Hi, I am Doctor Dhananjay Prajapati, consultant dermatologist and founder of Shree Bhagwati Skin Care and Cosmetic Laser Clinic, Patan. અત્યારે અ, યુવા પેઢીનો સૌથી મોટો પ્રોબ્લેમ હોય છે કે સાહેબ, ખીલ કેમ થાય છે? હવે ખીલ થવું ને એ હોર્મોનલ બેલેન્સને આધીન છે. હોર્મોનલ બેલેન્સ વધઘટ થાય એટલે ખીલ થાય. મોટા ભાગે એવું કહેવાય કે પેરેન્ટ્સમાં ખીલ થતા હોય, મા બાપમાં, તો બાળકોમાં ખીલ થવાનો ચાન્સ વધારે હોય. બીજી વસ્તુ કે અત્યારે લોકો ઓવર the product બધી યુઝ કરતા, કાઉન્ટરથી લઈને ડાયરેક્ટ પછી અ, કોઈ હેરમાં કોઈ પ્રોડક્ટ લગાવતા હોય, કોઈ ફેસમાં લગાવતા હોય, એના કારણે પણ ખીલ થાય. ઘણાને ઓવર યુઝ ઓફ મેકઅપ કરતા હોય, એનાથી પણ ખીલ થાય છે. ખીલના અંદર એવું કહેવાય, ગાળે આપણે ટચ કર્યા કરીએ, લોકો ફોડ્યા કરે, ફોડવાના કારણે હાથથી ઇન્ફેક્શન લાગે. એક પ્રોપિયોનિબેક્ટેરિયમ એક્નેનો બેક્ટેરિયા આવે છે, એ બેક્ટેરિયાનો ચેપ લાગે એટલે પછી રસી ભરાય. બાલનું જે મૂળ હોય ને, રૂવાટીનું મૂળ, સીબમ સિક્રેશન બ્લોક થાય એટલે એના અંદર ઇન્ફેક્શન થાય, પછી પાકે, રસીવાળા થાય. ખીલના પ્રકાર છે. ઘણાને કહેવાય ને કે જે સીબમની બહાર નીકળતું હોય એને ઓક્સિડાઇઝ થાય, એટલે એમાંથી ઘણાને પહેલાં શરૂઆતમાં વ્હાઇટ હેડ જેવું દેખાય, પછી બાય the time એ કાળું પડે, એટલે પછી એના કાળા ડાઘા પડે, એને બ્લેક હેડ આપણે કહીએ છીએ. ઘણાને પછી રસી ઇન્ફેક્શન થાય એટલે રસી જેવું ટપકું દેખાય, એને આપણે પસ્ચ્યુલ કહીએ છીએ કે રસીવાળા ખીલ ભરાય. પછી ઘણાને સ્કિનના નીચે ઉતરે એટલે થોડોક વધારે સોજો, એટલે ઘણી મોટી મોટી ગાંઠો પડે. એટલે આ ખીલ ફૂટે ને તો પછી પરમનન્ટ ખાડા પડે એના. એટલે ખીલ માટે જેટલી વધારે જલ્દી તમે સારવાર લો ને એ મોટી વસ્તુ છે કે જાતે જાતે ટ્રીટમેન્ટ ના કરો, વ્યવસ્થિત ડૉક્ટરને બતાવી અને એ પ્રમાણે સારવાર લેવાય. પહેલાં એવું કહેવાતું કે ખીલની કોઈ દવા જ નથી આવતી. લોકો એમ કે ખીલ તો જાતે મટી, પણ ત્યાં સુધી ખાડા ડાઘા મૂકતા છે. હાલ એક ખાડો થાય ને લોકોને ગમતું નથી. એટલા માટે તમે વહેલા જાગો, એની ટ્રીટમેન્ટ લો, એ જ મોટો ફાયદો છે. Thank you.